પણ એ ક્યાં વાંચ્યું એવું તમે?
અને ભાઈ આ પેલો એનો વિડીયો જુઓ તમે.
પણ વિડીયો તો વોટ્સએપમાં આવ્યો છે એ જોયો છે ને તમે?
હા, વોટ્સઅપમાં તો આપણે જે જોઈએ જ કહેવાનું તાર.
હા, તો પણ એ વોટ્સએપમાં આવે બધું સાચું ના હોય કાકા.
આપણે થોડું આપણે ના હોય તો કાંઈ નહીં.
મીડિયાવાળાને કે તમે તારે જેમ કરવું એમ કરો, સો ગપ ગોળા માળો જે કરો, પણ એમ જ કોઈક મારી નાખે, મારી નાખે એમને.
અચ્છા,
અઠવાડિયાની અંદર પીઓકે આપણું હશે એ લખી રાખો.
ઓકે.
બાપ ના બોલે.
અચ્છા.
વાહ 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 વાહ.
જ્યાં સુધી મોદી સાહેબ બેઠા છે ને ત્યાં સુધી તો કોઈ ક્યારેય બી ના, કશું જ ના થઈ શકે.
રાહુલ ખાન, તો એ બધા ખાનની ઓલાદ છે.
હમ. રાહુલ તો ગાંધી છે, ઇન્દિરા ગાંધીના.
ગાંધી નહીં હવે, એનો દાદો ખાન હતો. આ હતો
ગાંધીએ દેશના પાકિસ્તાનના બે ભાગલા પાડી દીધા ને.
અરે બે ભાગલા પડે એમાં આપણને શું ફાયદો થયો?
સખત ગરમી છે અને પંખાની જરૂર છે. વરસાદ પછીનો ઉકળાટ છે અને ભારત અને pakistan વચ્ચે પણ તણાવ છે. આપણે અહીંયા એક પાર્કમાં છે Ahmedabadમાં અને સિનિયર સિટીઝન ઘણા બધા છે અહીંયા, તો એમની પાસે એમના મત જાણીએ કે તેમનું આ મામલે શું કહેવું છે. શું નામ છે કાકા તમારું?
ભૈલાલભાઈ પટેલ.
શું કામ, શું કહેશો તમે? સમર, એક જ મિનિટ ફરી લઉં. શું નામ છે કાકા તમારું?
ભૈલાલભાઈ પટેલ.
અત્યારે જે પરિસ્થિતિ છે એને લઈને શું કહેશો તમે?
હું એમ કહું, જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે અને આપણા નાગરિકો, 26 નાગરિકો નિર્દોષ મારી નાખ્યા, એના માટે મોદીએ જે સ્ટેપ લીધું એ બરાબર છે.
હમ.
મોદી હૈ તો મુમકિન હૈ.
અચ્છા.
અને હું આવું સ્ટેપ લેવાની જરૂર છે. વત્તા હું તો એમ કહું છું કે આપણા દેશમાં જે આતંકવાદીઓના સપોર્ટર છે એમને બી લાઇનમાં લેવા કે જેલમાં પૂરી દેવા જોઈએ કે ઠેકાણે કરી દેવા જોઈએ.
હમ. તમે કહ્યું મોદીએ તો મૂકીને, તો આ પહેલાંની સરકારે જ્યારે આ પરિસ્થિતિઓ સર્જાઈ તો એમણે આ રીતે નિર્ણયો તો લીધા હતા, એમણે પણ યુદ્ધ જાહેર કરે.
પહેલાંની સરકારના લીધે તો આ થયું છે.
અચ્છા, કેવી રીતે?
એ બધા મુસલમાનના સપોર્ટર હતા એટલે પેલી
પણ મુસલમાન તો એ તો આપણું બંધારણ એમને કહે છે અહીંયા રહેવાનું, ને આપણે જેટલા નાગરિક છે એટલા એ છે.
અરે પણ એ પેલી સાજિયા ઇલાહી કહે છે ને કે રાહુલ ખાન, તો એ બધા ખાનની ઓલાદ છે.
હમ. રાહુલ તો ગાંધી છે, ઇન્દિરા ગાંધીના.
ગાંધી નહીં હવે, એનો દાદો ખાન હતો. આ હતો અને ભાઈ આ પેલો એનો વિડીયો જુઓ તમે.
પણ એ ક્યાં વાંચ્યું એવું તમે? પણ વિડીયો તો વોટ્સએપમાં આવ્યો છે એ જોયો છે ને તમે?
હા, વોટ્સઅપમાં તો આપણે જે જોઈએ જ કહેવાનું તાર.
હા, તો પણ એ વોટ્સએપમાં આવે બધું સાચું ના હોય કાકા.
આપણે થોડું આપણે ના હોય તો કાંઈ નહીં.
ના ના, પણ એવું કાંઈ નહીં, આપણે જો એ રીતે ના પછી વાતો કરાય, આપણે ધ્યાન આપવું જોઈએ, ફેક્ટ ચેક કરવું જોઈએ.
ના ના, આપણે બધું ફેકમાં તો આ બધી વાતો આવે જ છે ને પેપરોમાં ને બધા, કે એને પેલો ફિરોઝ ખાન જોડે લગ્ન કરેલા ના છે ને બધું, એની માં ક્રિશ્ચન છે, એ હિન્દુ ક્યાંથી હોઈ શકે?
હા. હમ. હમ. આપણો એને એની ચોઈસ છે બરાબર, એ ફિરોઝ ખાન જોડે કદાચ કર્યા હોય એટલે કંઈ.
અરે આ ભારત દેશમાં જે પ્રોબ્લેમ છે ને એ બધા કોંગ્રેસના લીધે જ છે એમ મારું માનવું છે.
હમ.
કોંગ્રેસ
હા હા હા
સરદાર પટેલના આપ્યા હોત વડાપ્રધાન તરીકે તો આમાંનો એકેય પ્રોબ્લેમ ના હોતા દેશમાં.
પણ ઇલેક્શન થયું એ પહેલાં તો સરદાર પટેલનું નિધન થઈ ગયું હતું.
અરે ઇલેક્શન ક્યાં થયું? પહેલાં સરદારને વધારે મત મળ્યા હતા તો જવાહરને ક્યાં મત મળ્યા હતા? તો ગાંધીજીના લીધે કે આ ગાંધીજી એને બે લોથવારી દે india દેશની.
અચ્છા, તો શું થવું જોઈતું હતું? તમારે શું કહેવું છે?
મારા હિસાબે સરદાર વલ્લભભાઈ પટેલ પહેલાં વડાપ્રધાન થવા જોતા હતા.
26/11નો હુમલો થયો એમાં મનમોહન સિંઘે સરકારે કે પરમિશન કેમ ના આપી?
હમ
મિલિટરી તૈયાર હતી, જો કર્યું હોત તો અત્યારે આ દાડો જોવાનો આવ્યો હોત નહીં.
હમ હમ
કેમ કે આપણી આ મોદી સાહેબ છે કે જે સક્ષમ છે, મિલિટરીને આપી દીધી છૂટ ત્રણેય એને, નેવીને, એરફોર્સને, એને કે ભાઈ તમે જે તમારે ડિસિઝન લેવું એ લઈ શકો છો.
હમ
એવું જ મનમોહનસિંહ સરકારે કેમ ના કર્યું?
હમ હમ
99ની અંદર બી, કારગિલની અંદર બી આ જ વસ્તુ થઈ હતી.
હમ
93ની અંદર ઇન્દિરા ગાંધી 91માં જે થયું, 71માં 93,000 સૈનિકોને આપણે છોડ્યા, તો એ વખતે પીઓકે લેવું જોઈએ, કેમ પીઓકે માગ્યું નહીં?
હમ હમ હમ
તમે ખવડાવો પીવડાવો ને બધું ને પછી તમે એમના સૈનિકો મરી ગયેલા હતા એ લોકોની લાશો લેવા માટે તૈયાર થયા નહોતા.
હમ
આપણે એમ કહી દીધું કે ભાઈ તમે લઈ જાઓ, નહીં તો તમારા ઉપર અમે એક્શન લઈશું.
હમ.
અને પછી એ કર્યું તો 90,000 પબ્લિક મિલિટરીના માણસોને જો છોડી દીધા તો સામે આપણા જે હતા એ લોકોને તો છોડાય નહીં અને ઉપરથી પીઓકે બી ના લીધું. એવું ઇન્દિરા ગાંધીએ કર્યું. એટલે કોંગ્રેસની બધી ઘણી ભૂલો છે.
પણ ઇન્દિરા ગાંધીએ દેશના પાકિસ્તાનના બે ભાગલા પાડી દીધા ને.
અરે બે ભાગલા પડે એમાં આપણને શું ફાયદો થયો?
અચ્છા.
આપણને શું ફાયદો?
હમ.
એ બે ભાગલા પડે એ તો એ લોકોનો ફાયદો થયો, આપણે શું?
કોનો?
મુસલમાનોનો. એક મુસલમાન આ પૂર્વ pakistan, પશ્ચિમ pakistan થયું, એમાં આપણને શું?
અચ્છા, પણ મુસલમાન એ. હમ
આપણને કોઈ ફાયદો જ થયો નથી.
હમ હમ. શું ફાયદો થવો જોતો હતો?
આપણે તો બસ આ કહું છું ને, પીઓકે લઈ લેવાનું હતું આપણું.
હમ
જે જવાહરલાલ નહેરુની ભૂલ છે, આપણે જીતતા હતા અને તોય યુએનમાં જઈ અને એમણે કીધું કે ભાઈ આ યુદ્ધ રોકો.
હમ હમ
આપણે જીતી જાત તો આપણું એ આવી જાત પીઓકે.
હમ.
હવે એ 75 વર્ષની ભૂલ હવે મોદી સરકાર આ પૂરી કરશે.
અચ્છા.
અઠવાડિયાની અંદર પીઓકે આપણું હશે એ લખી રાખો.
ઓકે.
બાપના બોલે.
બરાબર.
કે આજે એ લોકો જો ના સમજવા તૈયાર હોય અને આપણને જો ધર્મની દ્રષ્ટિએ અને એ લોકો જો આવી રીતના આતંકવાદીઓ આવી અને અહીંયા આગળ જો ગોળીબાર કરી જતા હોય માણસોને આ પ્રમાણે શહીદ કરી નાખે, મારી નાખતા હોય છે, શહીદ કરી નાખે એમ જ માની લો ને, બરાબર છે.
હમ હમ
તો એનો જવાબ તો આપવો જ પડે ને આપણે.
હમ
અને આપણે જે કર્યું છે યોગ્ય જ કર્યું છે.
હમ
મોદી સાહેબને જે બી સ્ટેપ લીધા, મતલબ કે આપણી જે આર્મીએ લીધા એ બધા બરાબર જ છે, એમાં કંઈ ખોટું નથી.
હમ હમ. બરાબર. હમ
સો અને આ લોકોને એકવાર પાઠ ભણાવવો જોઈએ, કારણ કે આજથી 3 વખત તો એમનો પાઠ ભણાવ્યો છે, હજુ આ લોકો સુધરતા નથી.
હમ હમ.
એટલે આ વખત એવો પાઠ ભણાવો કે જિંદગીમાં બીજા 100 વર્ષ સુધી ઊભા જ ના થઈ શકે. સો એટલે આ સંદેશો એક તમારી ચેનલના માધ્યમથી કે ભાઈ આ કરવું જ જોઈએ એમ.
હા, બરાબર. ઓકે.
સો.
બાકી તો બધા જાણે જ છે કે ભાઈ જે બી પરિણામ આવવાનું છે આવવાનું જ છે.
હમ
એ લોકો બી સ્વીકારે છે કે અમારું છેવટે તો મોત જ છે એમ.
હમ હમ
એની આર્મીના માણસો છૂટા થઈ જાય છે, બરાબર છે.
હમ પણ હવે એ તો ખાડે ગયેલો દેશ છે, એમને તો કંઈ કહું ખાસ ગુમાવવાનું નથી, કંઈક થાય તો તકલીફ આપણને પડે.
પણ ખાડો આપણે પૂરી તો નાખવો પડે ને.
હમ
ખાડો પૂરીએ તો ફરતી ના પડીએ ને.
હમ
હે, સીધી વાત છે ને. ખાડે ગયેલો દેશ છે, જનૂન વસ્તુ જુદી છે, બરાબર. પણ હવે એમને સબક તો છે, એમને પૂરા મિટાવી જ દેવા જોઈએ કે જે ફરતી આ પ્રશ્ન ઊભો જ ના થાય.
ઓકે
હાલ જે પ્રશ્ન છે આખો બળતો પ્રશ્ન છે, સમજ્યા કે નહીં?
ઓ
એટલે જરૂરી છે આ બધું જે થાય છે બરાબર થાય છે, પણ પબ્લિકે બી એલર્ટ રહેવાની જરૂર છે. આપણે એલર્ટ એટલે આપણે બી ગવર્મેન્ટને સહકાર આપવો જોઈએ કે ભાઈ ખોટા કારોબજાર ના કરવા જોઈએ, ખોટી ખરીદીઓ ના કરવી જોઈએ, બરાબર છે.
કેવી રીતે એલર્ટ રહેવાનું? હમ બરાબર.
અને ખાસ તો એ કે ભાઈ ગવર્મેન્ટે જે જેવી આપણને સૂચનાઓ આપી કે તમે આ પ્રમાણે કરો, બ્લેકઆઉટ કરો કે આ કરો કે તે કરો, તો એ બધામાં સહકાર આપવો જોઈએ પબ્લિકે.
હમ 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 બરાબર. મીડિયા જે રીતે બૂમાબૂમ કરી રહ્યું છે અત્યારે,
એટલે બહુ ચિંતા કરવા જેવી નહીં આપણે. શું મીડિયાવાળાને કહે તમે તારે જેમ કરવું એમ કરો, શું ગપ ગોળા માળો જે કરો, પણ એમ જ કોઈક મારી નાખે મારી નાખે એમને, સમજ્યા ને? એટલે પબ્લિક અહીંયા ખુશ થાય અને પબ્લિક મજબૂત થાય, શું ગભરાય નહીં.
પણ એવું દે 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 કરે એવું ખુશ થઈને શું કરવાનું?
ના ના, પણ આપણે યાર આમ તો જો દે દે ના કરે અને એમ કે ભાઈ આપણા આટલા શહીદ થઈ ગયા કે આમ થયું તેમ થયું, તો આપણે નર્વસ થઈ જઈએ. એટલે આપણે બી જોમ ચડે ને, અને મીડિયાવાળાને જોમ ચડાવવું પડે.
હમ
કે ચીનને બી આવો જવાબ આપવો પડે આપણે, એવી તૈયારી કરવી પડશે.
હમ ઓકે.
pakistan તો પૂરું થઈ ગયું છે, એનો એકાદ ટુકડો તો કરવો જ પડે.
હમ
બલુચિસ્તાન છે કે જે હોય એ ટુકડો થશે તો જ એ વીક પડશે.
પણ મોટા ભાગની વસ્તુ આપણે જે ખરીદીએ છીએ, હાલ આ પંખો જોઈ લો તો એ ચાઇનીઝ કલ્ચરની બનાવટ છે, બરોબર? તો આપણે તો કેટલા બધા નિર્ભર છે અત્યારે. કેમેરા જેમાં શૂટિંગ થઈ રહ્યું છે, આ માઇક છે, માંડીને બધું જ, મોબાઈલ, બધું જ આપણે એમના પર નિર્ભર છીએ.
તો આપણે સ્વદેશી એપ જે આવે છે ટાટાની, ત્યાંથી ખરીદી કરવી જોઈએ, સ્વદેશી વસ્તુઓ ખરીદવી જોઈએ, તો જેથી લોકોને બી ખ્યાલ આવે અને પરદેશ જે નાણું જાય છે એ બંધ થઈ જાય.
હમ હમ હમ
અને ભારતનું સ્વદેશી કરો તો ભારતનું નાણું ભારતમાં રહે.
હમ
પતંજલિ છે, નિરમા છે, જે ઇન્ડિયાની પ્રોડક્ટ છે એ વાપરવી જોઈએ.
પતંજલિ ઉપર હમણાં સુપ્રીમ કોર્ટે એમણે જે શરબત હતું એને લઈને, એમણે જે મિક્સિંગ કરતા હતા એને લઈને એલિગેશન લાગ્યા, તો પછી એ સ્ટાન્ડર્ડે વધારવા પડશે ને આપણે આપણી પ્રોડક્ટને.
હા, એ તો એ લોકોએ વધારવા જ જોઈએ.
હા.
અને એ તો સુપ્રીમ કોર્ટ કહે એ તો કોઈ સવાલ જ નથી, એ પતંજલિ ધ્યાન રાખવું જોઈએ.
હમ હમ હમ
બાકી એનું કામ સારું છે.
અત્યારની હાલની જે પરિસ્થિતિ છે એમાં ખરેખર જે આતંકવાદીઓ છે એ ખરેખર નિષ્ઠુર છે અને એમની પાસે કોઈ દયા જેવું નથી, એટલે આપણે આવા લોકોને વીણી વીણીને સાફ કરવા જોઈએ એવો મારો પોતાનો અંગત અભિપ્રાય છે. જેથી કરીને ભવિષ્યમાં આપણે શૈક્ષિક રીતે સારી રીતે જ્યાં ત્યાં ફરી શકીએ. જમ્મુ કાશ્મીર વિસ્તાર અત્યારે હાલ એ રીતે જ બનેલો છે, એટલે આપણે એનો ઉકેલ લાવી શકીએ.
હમ
આપણા વડાપ્રધાનશ્રીએ ખૂબ જ મહેનત કરીને આખો સિંદૂરનું જે સ્ટ્રાઇક બનાવ્યું એ અને પદ્ધતિસર જે આપણા દેશના જે સૈનિકો છે એ અને સૈનિકોની પાંખના વડાઓ એ સુપર આયોજન દ્વારા આપણે આજે પાકિસ્તાનને હંફાવી શક્યા છીએ.
અત્યારે હાલ જે તણાવપૂર્ણ માહોલ છે ભારત pakistan વચ્ચે, એને લઈને શું અભિપ્રાય છે તમારો?
મારો અભિપ્રાય એવો છે કે એ લોકોએ અણધાર્યો હુમલો કર્યો જમ્મુ કાશ્મીર ઉપર, જે ધાર્યું નહોતું પબ્લિક કે જેને કહીએ આપણે પબ્લિક ઉપર, તો ખરેખર એ ના કરવું જોઈએ.
હમ હમ હમ
એટલે મોદી સાહેબને એવું લાગ્યું કે હવે આ લોકોને ચમકારો આલવો જોઈએ અને એવું જબરજસ્ત 13 દિવસમાં પ્લાનિંગ કર્યું કે ધારે ને તો પાકિસ્તાનને એક જ દિવસમાં આખું ખતમ કરી નાખે.
હમ હમ
અને આમ પાકિસ્તાનના 4 ટુકડા થવાના જ છે, એ નક્કી જ છે.
હમ
હવે વધુ પડતું જો ચાલે અને જે આ અમૃતસર ને બધે જે આપણે બ્લેકઆઉટ જોયો, આપણે ગઈકાલે પણ એવું ચર્ચાતું હતું કે પોલીસવાળા એવું કહેવા બી આવેલા, અમે હોટલમાં હતા એ વખતે, કે રાત્રે આપણે પણ હવે જાહેરાત કરી શકીએ કે કદાચ અમે અહીંયા પેપીટોમાં બેબીની વર્ષગાંઠ હતી ગયેલા, એટલે ગમે ત્યારે રાત્રે પણ એ બ્લેકઆઉટ Ahmedabadમાં પણ આવી શકે.
હમ અચ્છા, કઈ જગ્યાએ હતા તમે? ઓકે. હમ હમ
એટલે જોખમ તો Ahmedabad તરફ બી, gujarat અને Ahmedabad તરફ પણ છે.
હમ
અને મારું માનવું એવું છે કે આપણા ઘણા બધા એવા સ્થળો છે, સોમનાથ છે, દ્વારકા છે, આવા બધા ઘણા સ્થળો છે કે જેને આપણે સાચવવા પડે, સુરક્ષા વધારવી જ પડે.
સુરક્ષા તો વધારી જ દીધી છે અને સરકારે કહ્યું છે કે પછી પેનિક થવાનું નથી, સાવચેતીપૂર્ણ રહેવાનું છે અને મીડિયા માધ્યમોને કહ્યું છે કે તમે ફેંકાફેંક ના કરો, જે છે માહિતી વ્યાજબી હોય એ જ. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ પણ એડવાઇઝરી જાહેર કરી છે.
અને આપણા આર્મીએ ને મોદી સાહેબે ને એ લોકોએ જે આર્મી ચીફને આપણે જે ખાસ સમીક્ષા કરીને એવી બેઠક કરી અને એવી બધી ચર્ચાઓ બી કરી કે આ કંઈ ઇઝી નહોતું આટલું બધું, કે આટલું એમ કે પબ્લિકને એવું હતું કે આપણે આટલા બધા દિવસ કેમ કાઢ્યા.
હમ હમ
અરે આ તો પ્લાનિંગ કરવું પડે, એ તો ગાંડા છે, એ લોકોને તો આવડતું જ નથી કઈ રીતે ઉપયોગ કરવો.
હમ હમ
એમની બધી જ આપણે મિસાઇલો બિસાઇલો બધું ફેંક ગયું, બરાબર.
હમ
અને આપણે જે કે પરફેક્ટ એનો જે હુમલો કરે ને કે જ્યાં બી આપણે વિમાનો જ્યાં કે ફાઇટર ઉડે અને જ્યાં જ્યાં એને નિશાન બનાવવાનું એ નિશાન બનાવે જ.
હમ હમ
આપણે ખૂબ સારા એવા પ્રગતિ કરી અને હજી પણ મોદી સાહેબ છોડશે નહીં, ખૂબ હજી તો બદલો બરાબર લેશે.
ઓકે.
અને આ ઘણા બધા દેશો આપણે જે કહીએ કે આ બાંગ્લાદેશ આપણા ઉપર જ નપતું હતું અત્યાર સુધી.
હમ
આપણે એ લોકોને પૈસા આપી આપીને આપણે એ લોકોને મોટા કરેલા અને આ બાંગ્લાદેશ હવે સપોર્ટ કરવા જાય, હવે બાંગ્લાદેશને તો એક આપણે કલાકમાં સાફ કરી શકીએ એમ છે.
હમ
એટલે મોદી સાહેબ, હવે નાગરિકોએ સાવચેત રહેવું જોઈએ, ક્યારે શું બનશે.
પણ હવે નાગરિકોએ શું કરવું જોઈએ? હમ
પણ એવું લાગે છે કે ભારતને પછાડી તો ના શકે, કોઈ હિસાબે ના પછાડે.
હમ હમ
જ્યાં સુધી મોદી સાહેબ બેઠા છે ને ત્યાં સુધી તો કોઈ ક્યારેય બી ના, કશું જ ના થઈ શકે.
ઓકે. તો અત્યારે જે પરિસ્થિતિ છે, તણાવપૂર્ણ માહોલ છે, એને લઈને શું કહેશો તમે?
આ પહેલી વખત મેં મારી લાઈફમાં જોયું છે કે પબ્લિક, ભારતની પબ્લિક જે છે, પ્રજા, એ એવું કહે છે કે વોર કરો. અત્યાર સુધીમાં એવું હતું કે વોર કરવાથી બંને દેશો નુકસાન થશે, પણ વિચાર કરો ક્યારે પ્રજા આવું બોલતી હશે કે હવે તો વોર કરવું જ પડશે. પાકિસ્તાનની આવર ચંડાઈ કેટલી બધી હશે, એ લોકોએ કેટલું બધું આપણને નુકસાન પહોંચાડ્યું હશે ભાઈ. ત્યારે આપણા લોકો એવું કહે છે કે તમે આપણે ઇન્ડિયાવાળા વોર કરવું પડે. એટલે હવે તો ઈસ પાર કે ઉસ પારની લડાઈ છે. અને આ વખતે તો આપણા ભારતના સૈન્ય એવું એ લોકોનો પાઠ શીખો છે કે જિંદગીમાં હવે એ pakistan આગળ નહીં આવે. pakistan હવે સાફ થઈ ગયું સમજી લેજો. અને દેશમાં અને આખા દેશના આ બધા દેશોનો આપણને ભારત પર સપોર્ટ છે. એ લોકોને ખબર છે કે આતંકવાદીઓને આ લોકો જ પોષતા હતા, એટલે આપણે સપોર્ટ છે. અને આપણે આ વખતે એવી ફાઇટ આપીશું કે પાકિસ્તાનની નાની યાદ આવી જશે.